તો ગરમીની વચ્ચે નર્મદા નદીના કિનારે સહેલાણીઓ ઉમટી પડ્યા છે. વડોદરાના દિવેર ગામ પાસે પ્રવાસીઓએ મોજ માણી. નર્મદા નદી કિનારે હજારો પ્રવાસીઓએ મોજ માણી. નર્મદા નદીમાં સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. વડોદરાના દિવેર ગામ પાસે નર્મદા નદીના કિનારે હજારો પ્રવાસીઓ રવિવારની મોજ માણી હતી. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે વિદેશની ધરતી પર જાણે બીચ જેવા દ્રશ્યો સર્જાતા હોય તેવા દ્રશ્યો ગુજરાતની આ ધરતી પર જોવા મળ્યા હતા. વડોદરાના સાધલી ગામ પાસે આવેલ છે દિવેર ગામ. નર્મદા નદીમાં હાલ પાણી ઓછું હોય અને વહેતું હોય ત્યારે હજારો પ્રવાસીઓ ત્યાં મોજ માણી રહ્યા છે. વડોદરાના દિવેર ગામ પાસે નર્મદા નદીના કિનારે હજારો પ્રવાસીઓ રવિવારની મોજ માણી હતી. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે વિદેશની ધરતી પર જાણે બીચ જેવા દ્રશ્યો સર્જાતા હોય તેવા દ્રશ્યો ગુજરાતની આ ધરતી પર જોવા મળ્યા હતા. વડોદરાના સાધલી ગામ પાસે આવેલ છે દિવેર ગામ. નર્મદા નદીમાં હાલ પાણી ઓછું હોય અને વહેતું હોય ત્યારે હજારો પ્રવાસીઓ ત્યાં મોજ માણી રહ્યા છે.